નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. જે અંતર્ગત બોડેલી તાલુકાના જોજવા ગામ પાસે હાડબંધ ઓવરફ્લો થયો અને દસ જેટલા પગથિયા ઓરસંગ નદીના પાણીમાં ડૂબ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે, તો બોડેલી તાલુકાના જોજવા ગામ પાસે હાડબંધ ઓવરફ્લો થયો છે અને દસ જેટલા પગથિયા ઓરસંગ નદીના પાણીમાં ગરકાવ થયા છે. તો છોટાઉદેપુર જિલ્લાની તમામ નદીઓ નર્મદા નદીમાં સમાતી હોવાથી નદીઓનું જળસ્તર વધી રહ્યું છે. નર્મદા નદી બે કાંઠે વહેતી હોવાથી છોટાઉદેપુર જિલ્લાની નદીઓનું પાણી નર્મદામાં સમાતું નથી, જેના કારણે જળસ્તર વધી રહ્યા છે. વરસાદ થંભી ગયો છે, પરંતુ જળસ્તર વધી રહ્યું છે. તંત્રએ સાવચેતીના પગલા રૂપે નદી કિનારે ન જવા માટે લોકોને અપીલ કરી છે.
પારે પારે
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.